પહેલો પ્રશ્ન, કયા દેશમાં લીલો સૂર્ય દેખાય છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી આઇસલેન્ડમાં, ઓપ્શન સી નોર્વેમાં કે ઓપ્શન ડી જાપાનમાં? સાચો જવાબ છે ઓપ્શન સી નોર્વેમાં. બીજો પ્રશ્ન, કયું પ્રાણી દૂધ અને ઈંડા બંને આપે છે? Option A giraffe, option B platypus, option C ભેંસ કે ઓપ્શન ડી હાથી? સાચો જવાબ છે ઓપ્શન બી પ્લેટિયસ. ત્રીજો પ્રશ્ન, કઈ ધાતુને છરી વડે કાપી શકાય છે? Option A sodium, option B steel, option C સોનું કે ઓપ્શન ડી આયર્ન? સાચો જવાબ છે ઓપ્શન એ સોડિયમ. ચોથો પ્રશ્ન, દાંત કરડવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું છે? ઓપ્શન એ પાછળ પડવું, ઓપ્શન બી શોખ કરવો, ઓપ્શન સી બહાનું બનાવવું કે ઓપ્શન ડી આશ્ચર્યચકિત થવું? સાચો જવાબ છે ઓપ્શન ડી આશ્ચર્યચકિત થવું. પાંચમો પ્રશ્ન, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? ઓપ્શન એ ગાય, ઓપ્શન બી ભેંસ, ઓપ્શન સી ઊંટ કે ઓપ્શન ડી ઘેટું? સાચો જવાબ છે ઓપ્શન ડી ઘેટું. છઠ્ઠો પ્રશ્ન, ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? Option A cricket, option B hockey, option C kabaddi કે ઓપ્શન ડી ફૂટબોલ? સાચો જવાબ છે ઓપ્શન બી હોકી. સાતમો પ્રશ્ન, સાસ બહુનું મંદિર ક્યાં આવેલું છે? ઓપ્શન એ ઉદયપુરમાં, ઓપ્શન બી જોધપુરમાં, ઓપ્શન સી આસામમાં કે ઓપ્શન ડી કેરળમાં? સાચો જવાબ છે ઓપ્શન એ ઉદયપુરમાં. આઠમો પ્રશ્ન, પૃથ્વી ઉપર સૌપ્રથમ કઈ શાકભાજી ઉગાડવામાં આવી હતી? ઓપ્શન એ ટમેટા, ઓપ્શન બી કોબી, ઓપ્શન સી બટાકા કે ઓપ્શન ડી વટાણા?
સાચો જવાબ છે ઓપ્શન સી બટાકા. નવમો પ્રશ્ન, વિશ્વના કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? ઓપ્શન એ અમેરિકામાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી ચીનમાં કે ઓપ્શન ડી રશિયામાં? સાચો જવાબ છે ઓપ્શન બી ભારતમાં. દસમો પ્રશ્ન, વ્યક્તિ તેના જીવનમાં કેટલા વર્ષ સૂવામાં વિતાવે છે? ઓપ્શન એ પંદર વર્ષ, ઓપ્શન બી વીસ વર્ષ, ઓપ્શન સી પચીસ વર્ષ કે ઓપ્શન ડી ત્રીસ વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન સી પચીસ વર્ષ. અગિયારમો પ્રશ્ન, ભારતના કયા વડાપ્રધાને ત્રણ લગ્ન કર્યા હતા? Option A Narendra Modi, option B Rajiv Gandhi, option C Indira Gandhi કે ઓપ્શન ડી મોરારજી દેસાઈ? સાચો જવાબ છે ઓપ્શન ડી મોરારજી દેસાઈ. બારમો પ્રશ્ન, વાદળી સફરજન કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ શ્રીલંકામાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી જાપાનમાં કે ઓપ્શન ડી ભારતમાં? સાચો જવાબ છે ઓપ્શન સી જાપાનમાં. તેરમો પ્રશ્ન, ભારતમાં રેલના પૈડા ક્યાં બને છે? ઓપ્શન એ મુંબઈમાં, ઓપ્શન બી કપૂરથલામાં, ઓપ્શન સી દિલ્હીમાં કે ઓપ્શન ડી બેંગલુરુમાં? સાચો જવાબ છે ઓપ્શન બી કપૂરથલામાં. ચૌદમો પ્રશ્ન, વારંવાર પેશાબ લાગવો એ કઈ બીમારીનું લક્ષણ છે? ઓપ્શન એ ચેપ, option B infection, option C પથરી કે ઓપ્શન ડી કિડની ફેલ? સાચો જવાબ છે ઓપ્શન ડી કિડની ફેલ. પંદરમો પ્રશ્ન, માણસે સૌપ્રથમ કયા પ્રાણીનું દૂધ પીધું હતું? ઓપ્શન એ ઘેટાનું, ઓપ્શન બી બકરીનું, ઓપ્શન સી ગાયનું કે ઓપ્શન ડી ભેંસનું? સાચો જવાબ છે ઓપ્શન એ ઘેટાનું.